વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસ સવારે સાત વાગ્યા વિવિધ એકસો બાણું મતદાન મથક કેન્દ્રો પર આવેલા કુલ ત્રણસો એકવીસ સ્ટેશન પર સવારે સાત વાગ્યા વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે વહેલી સવારે સાત વાગ્યા વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો

લોકોની માગ છે કે આ વખતે અમારે ક કમળ ખિલાવવું છે તો કમળ ખિલાવવા માટે લોકો આતુર છે અને લોકોને વિશ્વાસ છે કે અમે સ્વયંભૂ ત્યાં મતદાન કેન્દ્રમાં પહોંચી અને મતદાન કરશું મતદાનને પણ મહાદાન કરેલા છે અને મહાદાનનું પુણ્ય દરેકને મળી રહે ચાલુ સરકારમાં દરેક જ ભાગ લે ચાલુ સરકાર હોવાથી ચાલુ સરકારમાં કમળ ખીલાઈ અને જરૂરિયાતના કામો જેવા કે રોડ રસ્તા છે પાણીના પ્રશ્નો છે આરોગ્યના પ્રશ્નો છે રોજગારીના પ્રશ્નો છે એવા દરેક અન્ય નાના મોટા પ્રશ્નોને લઈ અને લોકોએ શંભુ નક્કી કર્યું છે કે આ વખતે મહાદાન કરવું છે મતદાન એટલે મહાદાન એટલે મહાદાનમાં લોકો લાઇનો લગાડી અને આજે મતદાન કરી રહ્યા છેલ્લા સાત વર્ષથી વિધાનસભા છે એ કોંગ્રેસ પાસે હતી બે હજાર પણ આપ લડ્યા છો આજે હાર થઈ છે અત્યારે અત્યારે પેટા ચૂંટણીમાં કયા મુદ્દાઓને લઈને કેટલો વિશ્વાસ છે અમને આ વખતે સો સો ટકા વિશ્વાસ છે અને મતદારો પણ સ્વયંભૂ મતદાન કરી અને કમળને જીતાડવા માટે ખૂબ જ આકુર છે અને અત્યારથી જ જે હવન થતો હોય હવનમાં ભાગ લઈ લેતા હોય એ રીતે લોકો આવી અને મતદાન કરી રહ્યા છે અને કમળને મતદાન આપે છે હું નમ્ર અપીલ કરું છું જાહેર જનતાને કે આવો આપણે સૌ સાથે મળી વિકાસને આગળ વધારવા માટે વિકાસને બહુ ઊંચાઈએ અને જે કામો આપણા નથી થયા એ આ વિસ્તારના જે કામો બાકી છે એ બાકો બાકી કામો ઝડપી પૂરા થાય એના માટે સ્વયંભૂ લોકો જાગૃત છે અને લોકોને અપીલ કરું છું કે આ વખતે તમે બધા કમળના નિશાન ઉપર વોટ આપી અપાવી અને આ વિસ્તારને વિકાસ માટે આગળ ધપાવજો એવી આશા રાખું છું અને મને વિશ્વાસ પણ છે